નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 કલાક સમાચારો સાથે હું નિધિ આપની સાથે જોડાઈ ગઈ છું. આફતનો વરસાદ, આફતનું પાણી કેવી રીતે ગુજરાતના લોકોને બેહાલ કરી રહ્યું છે તેના દ્રશ્ય સીધા આપના સુધી પહોંચાડવા છે. સુરતની વાત કરીશું, જ્યાં સુરતના મહુવામાંથી પસાર થતી પૂર્ણા નદી હાલ તો બે કાંઠે વહી રહી છે. આ નદી ગાંડીતુર બની છે. પૂર્ણા નદીના આકાશી દ્રશ્ય સામે આવ્યા છે. પૂર્ણા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. પૂર્ણા નદીનો ધસમસતો પ્રવાહ લોકોમાં ભય ફેલાવી રહ્યો છે. આપને જણાવી દઈએ, નદીના પાણીમાં અનેક પટમાં આવેલા ગામો, રાજ્ય ધોરી માર્ગો અને અંતરિયાળ માર્ગમાં પણ પાણી ફરી વળ્યા છે. આ દ્રશ્યો જુઓ, સુરતના પૂર્ણા નદીના છે. કેવી રીતે આ નદી હાલ તો પાણીથી છલોછલ છે, બે કાંઠે છે અને ગાંડીતુર બની છે. રૌદ્ર સ્વરૂપ હવે પૂર્ણા નદી પોતાનું બતાવી રહી છે, જેના કારણે નદીના પટમાં આવેલા જેટલા પણ ગામડા છે તે પાણી પાણી થઈ ગયા છે. સાથે સાથે રાજ્ય ધોરી માર્ગ સહિત જેટલા પણ કોઝવે પણ આ નદીના રસ્તામાં આવે છે તે તમામ રસ્તા પર તેના પાણી ફરી વળ્યા છે. Zee 24 કલાકની સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં લાંબા સમયથી સુરતમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે અને તેના કારણે હવે મેઘ મહેર ક્યાંક મેઘ કહેરમાં પરિવર્તિત થતી દ્રશ્યમાન થઈ રહી છે. કેવી રીતે વરસાદી પાણી હવે તારાજીમાં પરિવર્તિત થઈ રહ્યા છે, આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં આખે આખા ગામ જાણે પાણીમાં ડૂબી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ પૂર્ણા નદીના કારણે ઊભી થઈ છે. પૂર્ણા નદીનો ધસમસતો પ્રવાહ હાલ તો રસ્તામાં આવતા તમામ ગામડાઓને પોતાની અડફેટે લઈ રહ્યો છે. મહુવામાંથી પસાર થતી આ પૂર્ણા નદી બે કાંઠે વહી રહી છે. તો સુરતમાં મહુવાની પૂર્ણા નદી ગાંડી તૂર બની છે. ભારે વરસાદને પગલે નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ. મહુવા અનાવલ જતા રાજ્ય ધોરી માર્ગ પર પણ ફરી વળ્યા છે પાણી. રસ્તો સાવચેતીના ભાગરૂપે હાલ તો બંધ કરી દેવામાં આવ્યો છે. રસ્તો બંધ થતા લોકો અટવાયા.
ઉપરવાસમાં પડી રહેલા ધોધમાર વરસાદને પગલે છે દક્ષિણ ગુજરાતની તમામ નદી નાળા જળાશયો પાણીથી છલકાઈ ઉઠ્યા છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ મહુવા તાલુકામાંથી પસાર થતી પૂર્ણા નદીના છે, જ્યાં ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને પગલે પૂર્ણા નદી છે તે ગાંડી તૂર બની છે અને બે કાંઠે વહી રહી છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સામેની તરફ જે લો લેવલ બ્રિજ આવેલો છે તેમજ જે મંદિર આવેલું છે તે હાલ ડૂબી ચૂક્યું છે. ત્યારે પૂર્ણા નદીની બાજુમાં જ જે ઘરો આવેલા છે તેમાં હાલ જે નીચેનો ઘરનો જે નીચેનો ભાગ હોય તે હાલ ડૂબી ચૂક્યો છે. ખાસ કરીને ઉપરવાસમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈને નદી નાળાઓમાં ભરપૂર પાણીની આવક થઈ છે. અનેક વિસ્તારો જળમગ્ન થયા છે અને પ્રભાવિત થઈ ચૂક્યા છે. હાલ જે અનાવલ અને જે મહુવાના સ્ટેટ હાઈવે માર્ગ છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. પોલીસ દ્વારા, પ્રશાસન દ્વારા જે બેરીગેટ મૂકી અને લોકોને અવર જવર માટે તેમજ કોઈ પણ પ્રકારનું જોખમ ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. ખાસ જે રીતે પૂર્ણા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે તેને લઈને લોકો પણ વહેલી સવારે અટવાયા હતા. સ્કૂલે જતા વિદ્યાર્થીઓ હોય, કોલેજો હોય કે નોકરિયાત વર્ગ હોય, તમામ લોકો છે તે અટવાઈ ચૂક્યા છે, કારણ કે જે રીતે નદીનું જળસ્તર વધી રહ્યું છે તેને લઈને જાહેર માર્ગો પર પાણી ફરી વળ્યા છે. ખાસ આ જે પૂર્ણા નદી છે તે નવસારી જિલ્લાને ખૂબ જ અસર કરે છે. તેને લઈને હાલ વહીવટીતંત્ર જે પૂર્ણા નદીની જળ સપાટી પર ચાંપતી નજર રાખી રહ્યું છે અને કોઈ પણ પ્રકારનું જોખમ ખેડવા માટે નીચાણવાળા વિસ્તારોને સૂચના આપી દેવામાં આવી છે. ખાસ એનડીઆરએફ, એસડીઆરએફની જે ટીમ છે તે હાલ આ વિસ્તારમાં નિરીક્ષણ કરી રહી છે. ખાસ વહીવટીતંત્ર આ વિસ્તારમાં સતત નજર રાખી રહ્યું છે. ખાસ મહુવાના જે વિસ્તારો આવેલા છે તે હાલ ઓડચ ગામ હોય, મહુવા હોય, કરચલિયા, તમામ જે ગામો છે તે પાણી આજે પૂર્ણા નદીના પાણીથી પ્રભાવિત થઈ ચૂક્યા છે. ત્યારે વહીવટીતંત્ર પણ આ પૂર્ણા નદીની જળ સપાટી પર સતત નજર રાખી રહ્યું છે અને હાલ આ પ્રકારે પૂર્ણા નદી ગાંડીતુર બની છે અને જે નદીનો પ્રવાહ છે તેમાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે. હાલ લોકો પૂર્ણા નદીનું જે જળસ્તર વધી રહ્યું છે તેને લઈને ચિંતામાં મુકાયા છે, તેમજ પ્રશાસન કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર હાલ સજ્જ દેખાઈ રહ્યું છે. Sandeep Vasava, Zee Media, Mahuva, Surat.
તો સુરતના મહુવાની પૂર્ણા નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. મહુવાના 7 ગામોમાં આ નદીના પાણી ભરાઈ ચૂક્યા છે. તાલુકાના 5 ગામના રસ્તા બંધ હાલતમાં છે. મામલતદાર, પોલીસ સહિત વહીવટીતંત્ર હાલ તો કામે લાગ્યું છે. મહુવાથી ઓડચ થઈને અનાવલ નવસારી જતો સ્ટેટ હાઈવે પણ બંધ કરવામાં આવ્યો, કેમ કે સ્ટેટ હાઈવે પર પણ ફરી વળ્યા છે વરસાદી પાણી. હાઈવે બંધ કરાતા વાહન ચાલકો અટવાયા છે. પૂર્ણા નદી ભયજનક સપાટીએ વહેતા ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. 80થી વધુ લોકોનું કરવામાં આવ્યું છે સ્થળાંતર.
ગઈકાલ રાતથી મહુવા તાલુકામાં રાતના 12 વાગ્યાથી 2 વાગ્યા દરમિયાન 110 mm વરસાદ પડ્યો હતો. ત્યારબાદ વરસાદ ઘટી ગયો હતો, પરંતુ ઉપરવાસમાં ઘણો વરસાદ અન્ય જિલ્લાઓમાં, તાપી અને ડાંગ જિલ્લામાં જે વરસાદ ઘણો પડ્યો તેના લીધે પૂર્ણા નદીમાં અત્યારે પાણી ઘણું વધારે વહી રહ્યું છે. અત્યારે હાલમાં છેલ્લે જે પાણીની સપાટી હતી પૂર્ણા નદીની એ 44 ફૂટ સુધી ટચ કર્યું હતું. ત્યારબાદ અત્યારે ઘટી રહ્યા છે પાણી, હાલમાં 42 ફૂટ પર એ આવ્યું છે. ઉપરવાસમાં અમે અન્ય જિલ્લાઓમાં સંપર્કમાં છીએ, ત્યાં આગળ વરસાદ હાલમાં ધીમો છે અથવા નથી, એના લીધે આ પાણી ધીમે ધીમે ઉતરી જશે એવી અપેક્ષા છે. હાલમાં જે આપણે સમયસર આપણે બધા માણસોને બહાર કાઢી લીધા છે, એટલે એ રીતે એસડીઆરએફ એનડીઆરએફની જરૂરત નથી પડી. પણ જો વધુ પાણી વધશે અને કોઈ એવા સમાચાર મળશે કે કોઈ વ્યક્તિ એ રીતે ફસાયા છે જે આપણે સ્થાનિક તરવૈયાની મદદથી બહાર નથી કાઢી શકીએ એમ, તો પછી આપણે એમની મદદ પણ લઈશું. યસ, ટીમ સ્ટેન્ડ બાય છે.
ઓછામાં ઓછા સાતેક ગામો જે કિનારાના ગામો છે જેમાં પાણી વધ્યા છે, જેના લીધે ત્યાં થોડી તકલીફ છે, પરંતુ સ્થળાંતરની જે કામગીરી હાથ ધરવી પડી છે એ આપણે 3 ગામોમાં હાથ ધરી છે. અને મહુવાની અંદર આપણે જે પ્રાથમિક શાળા છે એની અંદર ઓછામાં ઓછા 80 કુટુંબોને હાલમાં ત્યાં આશ્રયસ્થાન પર લાવવામાં આવ્યા છે. અન્ય બુદલેશ્વર ગામ ખાતે આ રીતે આપણે સ્થળાંતરની જરૂરત પડી છે. આ સિવાય તમામ ગામો જે અસરગ્રસ્ત બની શકે એવા ગામો છે એમાં આપણે લોકલ સ્થાનિક આગેવાનો અને તંત્ર જોડે સંપર્કમાં છીએ. કોઈ પણ પરિસ્થિતિ ઉપસ્થિત થશે આપણે પહોંચી વળવા માટે આપણી પૂરી તૈયારી છે. પોલીસ તંત્ર, સંબંધિત ગામના તલાટી કમ મંત્રીશ્રીઓ, સરપંચશ્રીઓ, પદાધિકારીશ્રીઓ બધા આપણા સંકલનમાં રહીને આપણે કામગીરી કરીએ છીએ. રસ્તા ઓછામાં ઓછા 5 રસ્તાઓ બંધ થયા છે.